છોકરાનો ભાગ લાગે કે નહીં ખબર નહીં, પણ આ ઘરમાં આપણો ભાગ તો લાગે.
500 ગ્રામ મોકલું વાલા.
500. હા, સારું. સફરજન બફરજન લાવ્યા કિલો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. અને વાગી ગયા છે સાંજના 6:30. કેમ કે આજે મને મજા નહોતી એટલે સવારે ઉઠ્યો, ઘડીક વાર જાગ્યો, કાંઈ એટી કર્યું, પાછી ઊંઘ આવી ગઈ, હોઈ ગયો. ઘડીક વાર પૂરતો હોઈ ગયો ને વાગ્યા 6:30. આવું છે, બાર અંધારું થઈ ગયું. હવે હું પ્રેક્ષુ બિસ્કુટ ખાઈ છીએ બે ભાગમાં.
હા, ત્યારની જગાડતી હતી હું તમને, જાગ્યા નહીં તમે. પછી પાછા મને કહે છે લે તે મને કાં જગાડ્યો નહીં. આવા ને આવા ગાંડા કાઢે પ્રેક્ષુ. કા ગાંડા છે ને, ગાંડા છે.
ડોહી મજા ડોહી મજા ન હોય તો ઊંઘ ન આવે. આ રીતે દવા પીધી હોય તો હેવી ડોઝની.
કયા ડોક્ટર તમે હેવી ડોઝની દવા આપી હતી?
મારે એક જ ડોક્ટર હોય, ડોક્ટર ભાઈ હું ક્યાં જાઉં?
હા, એ તુસલાભાઈ હશે.
ભાઈની દવા.
તુસલાભાઈ એની દવા બધી હેવી જ હોય, ગામને નીંદર લાવી દેવાની.
પણ મને નાનું મોટું થઈ જાય ને તો દવા લેવા જાવ જ નહીં. પછી મને હાવ ભી પડી જાય ને તો એવું તુસલા ભાઈ દવા લેવા જાવ નહીં. પછી તુસલો દવા આપે ને એ ખતરનાક જ હોય.
હા, મને ખબર છે હો.
अच्छा, हमको सिखा।
અરે જે દર્દી જેવું ખાવાનું આપ્યું ઉઠીને.
હવે તમારે ખાવું તું હો, એટલે મેં તમે કીધું પાર્લેજી બિસ્કિટ તમારે હાટુ સ્પેશિયલ લેવા ગયો ભી.
અરે ઓલો કઈ ગયો? આયરો ભવ્ય, હાલ પાલ ખાવા.
એને ભાવતા હશે, નસીબદાર છે, એને પાર્લે નો ભાવે, ક્રીમ વાળા ભાવે. ઈ તોડમાં આ એને તમારે આ ખાવા છે ને પાર્લેજી ખાવ, તોડી નાખ્યા ને જો.
બરાબર.
હાથ ધોયે ધોવા હાથ.
ખાઈ લીધું પછી ગયા તો. પપ્પા, દાદુએ બોલાવ્યા છે શૈલેષ કાકાના ઘરે જાવ ને.
કેમ?
આખી ડુંગળીનું શાક ને રોટલો છે ને એટલે.
તો હું થોડો ખાય, મને ક્યાં મજા છે.
આટો તો મારી આવો.
હા તો હું જાવ હાલ.
એ.
મરચા આવવા દે તો.
આ મકાઈનું શાક ને ખીચડી
ના, મરચા કોઈ નો લીધા.
મકાઈનું શાક ને ખીચડી ખાલે એમ.
મેથિયા મરચા લ્યો, કચુંબર લ્યો.
રસોઈયા શૈલેષભાઈ જઈ છે ને.
આખા કાંદા તો દેખાય છે.
આખા કાંદા હો.
બફાઈ તો ગયા હે કાંદા.
અડધો રોટલો કરવાનો, બાકી શાક જ ખાવાનું.
આમાં તો નકરું શાક જ ખાવાનું ભાઈ.
જો કિશન જો આંગળી આંગળી ચાટતો રહી ગયો, એમ કે ને આંગળી ચાટતા રહી ગયા એમ.
મજા જ આવ્યા.
એવા કરે.
મરચા મરચા હોતા ને મેથિયા.
ગરમ જાતી.
નાખો નાખો, બધાય નાખો રમેશભાઈ ત્યાં.
શાક નાખો કે આમ નાખો?
ધબેડી ધબેડી નાખો, જેમ નાખવું એમ નાખો.
એના છોકરાનો ભાગ લાગે કે નહીં ખબર નહીં, પણ આ ઘરમાં આપણો ભાગ તો લાગશે.
5 કિલો મોકલું કરો તો, 5 કિલો મોકલું કરો તો.
500 ગ્રામ મોકલું.
500 ગ્રામ મોકલું વાલા.
500 કે અમારે રોટલો આવશે ને આખો?
હા, રોટલો નહીં આવે, રોટલો અલગથી આવશે ભાઈ.
રોટલો અલગથી આવશે.
પાપડ ખાવા તો ઢોલક.
હા, અહીંયા આપણે અનલિમિટેડ વાળી પ્રથા જ નહીં. આપણે અનલિમિટેડ રાખતા જ નથી, બધું લિમિટેડ.
બાબા હોટલ છે કઈ જુવાની હોટલ થોડી.
બાબા હોટલ.
એ પણ તમારા રસોડા આવડે જુવાનિયા છે.
ભાઈ હોટલ એ ખોલી બાબા હોટલ.
એ તો કાળો કલર કર્યો છે.
એવું છે, બાકી બધું વાઇટ જ થઈ ગયું છે.
બાબા ગલો.
એને ખોલી છે.
પણ હું તો આમ જો કેદીને એને કહું છું, હું એને શું કહું, તમે બધા અહીં રહેવાનું બંધ કરી દો, આમ કામરેજ પર ફાર્મ હાઉસ રાખી લ્યો, અરે ત્યાં જ બધે રહેવાનું.
નાલે ના વચ્ચે ફોટો.
ઈ તો ઈ કે ઓલું ધુમાડો કરશે. રમેશભાઈ ગોતે છે.
હા,
બટકું ભરી જાય હો,
ઓલો હાથે હાલતો થઈ ગયો.
બટકું ભરી જાય હો. ઈ
માછલી સાફ કર્યું લાગે છે.
એ કેટલી લાયકા ઓલા કામ કરવાના. એ કેટલી લાયકા હતા. એકને પેપ્સી હોય, એકને સોડા પીવડાવી, એકને ફોન પકડાવ્યો, એકને લેવાનો ફોન.
ને આમ પ્લેટફોર્મ પર મૂક.
જગાભાઈ આવ્યા છે, ખબર કાઢવા આવ્યા ને જગાભાઈ?
કેમ છે ભાઈ, સારું છે ને?
હા સારું. સફરજન બફરજન લાવ્યા કિલો?
લાવ્યો રસ્તામાં છે, ઓનલાઈન છે.
આ કેલા બે લાયા, પછી ચાકરી લાયા.
એવું છે.
દુકાન બંધ થઈ ગઈ કેમ કે ને.
આ લસણ કેટલા કિલો?
લસણ કિલો છે 400 નું કિલો, કોનું 250 આવ્યું છે.
કાજુ કતરીને ભાવનું થયું આ તો.
હાવ કાજુ કતરી પણ નો હાલે ને મહિનો.
લઉં ઘરે ઘરે ગયો.
કાજુ કતરી બે દિન પૂરી થઈ કિલો હોય તો પૂરી થઈ જાય.
બે દી ને એક દી માં.
મારી વારી છે.
તો કરો તારી વારી.
હાલો.
અને ટકો ખંજોળ લે. વાહ.
તમે વાયલી વાયલી તમારી
તો હવે.
મારી નહીં વારી તો સીધી આમાં. મને મજા નથી, મારા પપ્પાને મજા નથી, એ ઉઈ ગયા છે મારા પપ્પા. હું જાગું છું, મને થોડીક આમ તો મજા નથી, તો મેં કીધું બ્લોગ પૂરો કરીને રાતના વાગી ગયા છે 12, અને તમે ત્યાં અડધો બ્લોગ જોઈને મૂકી દો. રાતના 12 વાગ્યા તોય તો હું જાગું છું, બહુ પડે નહોતો ઉઠતો. એટલે તમે અડધો બ્લોગ મૂકી નહીં જતા અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હું હોઈ જાઉં. આખો બ્લોગ જોજો હો. હા.
सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ जल्दी।